જય માતાજી, જય રાજ. તો કે બધા મજામાં જ? જો આજે આપણે જઈએ સાઈન આયુ મંદિરે પગી લાગવા, તો એ મળીએ પાછા નાજે. તો હાલો હવે આપણે આયુથી તો ભાગી આવ્યા, તો એ આપણે જરીક ઘરનો નજારો દેખાડતા. આપણે જરીક વાઈવ જોતા આવીએ. આજે આપણે કીધું હતું કે નારિયેળિયું બરે ગયું. આ હે સોરી. વાઈવ ત્યાં ભોગવા આવ્યા. આ હે પછી જરીક મોટી નારિયેળીઓ. આ હે કુંડો. હજી હમણાં તો જે કાલે આપણે પાણી વેડ્યું હતું તાર તો હવે ઉપર હતી, હેઠી હતી. એ તો પછી ઉપર આવે ગઈ પાણી. જરીક મોટર દેખાડતા. આ છે આપણી મોટર. આમ હોય મીટર હે. આ દયા હે. ઓલું એક આપણે ફ્યુઝ નાખવાનું બે, અને આ ચાલુ બંધનું. આમાં જરીક અઘોસર વધારે છે આપણે વેઈમાં. તો હાલો એ મળ્યું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, ટાટા.